કાંકરેજ તાલુકાના મોટા જામપુર નાના જામપુરમાં વિકાસ કામોમાં મોટા ભ્રષ્ટાચારની આશંકા, તપાસ થશે. કાંકરેજ તાલુકાના મોટા જામપુર ગ્રામ્ય પંચાયતમાં રોયલ્ટીની લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે અને અન્ય યોજનાઓ હેઠળ પણ વિકાસના કામો થતા હોય છે, પરંતુ દર વર્ષે લાખો રૂપિયાની ગ્રાન્ટ રોયલ્ટીની પણ આવતી હોય છે અને આટલી ગ્રાન્ટ આવે તો ગામ નંદનવન ગોકુળિયું બની જાય, પરંતુ અહીંયા ઉલટું છે. જેમાં સ્થાનિક જનતાએ તારીખ 29/12/2024ના રોજ અમારા પ્રતિનિધિ સમક્ષ વિકાસના કામોને લઈને રોષ ઠાલવ્યો હતો. જેમાં સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે કામો થયા નથી અને પેમેન્ટ ઉપડી ગયું હોવાની આક્ષેપો કર્યા હતા. તેમજ કેટલીક જગ્યાએ એકના એક કામ બે વખત થયા હોવાના આક્ષેપો કર્યા છે. તેમજ કેટલાક કામો 50% થયા હોવાનું જણાવ્યું હતું. તેમજ અન્ય કેટલીક જગ્યાએ વિકાસના કામો વ્યક્તિગત થયા હોવાનું ચર્ચાય છે. ગામમાં અવાડાનું કામ તેમજ 2017થી 2022 સુધી પ્રાથમિક શાળામાં કેટલું કામ થયેલ છે, તેમજ રબારીવાસથી ડેરી તરફનો રસ્તો 2017થી વર્ષ 2023 સુધી કેટલી વખત બનાવવામાં આવ્યો છે તેની તપાસ જરૂરી. તેમજ કાંકરેચા વાસમાં પીવાના પાણીની પાઇપલાઇનમાં કાંકરેચા વાસથી યાદસાપીરના રસ્તાનું કામ કેટલી વખત થયું, તેમજ વણઝારાવાસથી જોગણી માતાજીના મંદિર તરફ પાણીની પાઇપલાઇન તેમજ જોગણી માતાજીના મંદિરથી પ્રાથમિક શાળા તરફ પાણીની પાઇપલાઇન જે બંને સ્થળ ઉપર છે. ખરા વાલ્મીકીવાસમાં સંરક્ષણ દિવાલ, વાલ્મીકીવાસમાં વરંડાનું કામ થયેલ છે તેની તપાસ જરૂરી છે. તેમજ ચબુતરાથી ગામ તરફનો રસ્તો તેમજ પ્રાથમિક શાળાથી ગામ તરફનો રસ્તો કે જે કામ 2018થી 2023 સુધીમાં કેટલી વખત થયું, તેમજ 2018થી 2022 સુધી ગામમાં પેવર બ્લોકમાં કેટલી ગ્રાન્ટ વાપરી, તેમજ સ્મશાન ભૂમિમાં વર્ષ 2019થી 2023 સુધી કેટલું કામ કરવામાં આવ્યું જેની તપાસ જરૂરી છે. તેમજ પાણીના ટાંકાથી ચબુતરા સુધી પાણીની પાઇપલાઇન 2017થી વર્ષ 2022 સુધી કેટલું કામ કરવામાં આવ્યું, આંગણવાડી રિપેરિંગનું કામ જેની તપાસ જરૂરી, 2020થી 2024 સુધી ગામમાં ગટરના કામોની તપાસ જરૂરી. વિકાસના કામો બાબતે મહિલાઓએ પણ રોષ ઠાલવ્યો હતો. તો મોટા જામપુરના વિકાસના કામોની ઉચ્ચ સ્તરે તપાસ કરવામાં આવે તો કરોડોની ગ્રાન્ટમાં ગામનો વિકાસ કેટલો વિકાસ થયો છે તે ખબર પડે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
મારું ગામ મોટા જામપુર, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. મારા ગામમાં 29 લાખ રૂપિયા ગટર લાઈનના આવેલા છે. આ લોકોએ એક રૂપિયાનું પણ કામ કરેલ નથી. હાલ પીવાના પાણીમાં પણ ગટરનું પાણી ભરેલ છે.
કામ કર્યું જ નથી. કામ કર્યું જ નહીં બિલકુલ. બિલ સુધારી નથી હોય એ લોકોએ, ખોટે ખોટું કરેલું છે.
મારું નામ ભરતજી ચમનજી છે. હું અમારે પંચાયત મોટા જામપુર, હું જૂના જોમપુરથી બોલું છું. આ ગટર લાઈન કોમ 4,89,000નું બોલાવ્યું છે, છતાંય ગટર લાઈનનું કોમ થયું નથી. ખાલી નળ જ નાખ્યા છે, અમુક કોઈ વાર પાણી નીકળ્યું નથી અને આ ખોટો ભ્રષ્ટાચાર કર્યો છે અને બિલ ઉપાડી લીધું છે.
ઠાકોર મથુરજી જસાજી, જૂના જોમપુરથી બોલું છું. કશું કામ કરવામાં આવ્યું નહીં. 7 લાખનું કામ બોલે છે, હજી કામ બાકી પડ્યું છે. કામ કર્યું ને હજી બ્લોક પડ્યા છે, એમને ભ્રષ્ટાચાર કરવામાં આવ્યું છે. ત્રણ વાર કામ કર્યું છે, હજી બ્લોક આવ્યા નહીં, હજી એમને એમ કોરું પડ્યું છે. બિલ ઉપડી ગયું છે 7 લાખ.
અમારા ગામમાં કશું કામ થયું નહીં. રૂપિયા ખાઈ ગયા છે ને કામ કરવા અધૂરો પડે છે. કોઈનું સારું કામ કરવા જતા નહીં. અમારે બિલ બધું પાણી આ પૈસા બધા ઉપાડી લીધા છે. કશું કામકાજ કર્યું નહીં અને રૂપિયા ખાઈને બેસી ગયા છે. જૂના જોમપુર, અમારે જૂના જોમપુરનું કોઈ કામ જ થતું નહીં. મારું નામ મનસીબેન.